હા, કોક દાડો કોમ ભણાવો નહીં એમાં હાર્યા દાલદર મારતા નહીં. ઠેંગણાને કીધું આ કોટા અલગ નાખજે અને જાડા લાકડા અલગ નાખજે. તે કમાડ ને લાકડા ને કોટા ને બધું ભેગું નાખીને જતો રે. શું કરવું હવે મને? હવે મારે આ નોખું ચીવરીત કરવું. એ ભીકા, લે ભીકા, એ ઠેંગણા, અભિકા, એટલે મરકી મર વયાય. આ આવરીત નાખવાનું કીધું તને?
હો
હા, આ ઝેડા ના લાકડા ને બધું તું ભેગું નાખ્યું છે.
હો
હવે અમારે નોખું કેવી રીતે કરવું હવે?
કાકા, મન તો કંટાળો આવતો હતો એટલે.
અભિક, જીવનમાં કંટાળો, હિસાબમાં ગોટાળો અને રસ્તામાં ઈટાળો, આ ત્રણે વસ્તુ ટાળો ને તો જીવન જીવવાની મજા આવશે. ઓવે
કાકા, અમન તો અમે મજા જ આવે.
હા, તે મજા જ આવે. હાલ તો બાપની કમાણી ખો એટલી ગણાતો.
અરે હવે નોકરી જાય કોઈ.
ઠેકણા પેલી બાજુ ઝેડા લે હેડ.
કાકા, હા
એટલે એ
બકા, કાકા નકલી હે, નકલી કાકા. જો નકલી હે કાકા.
મરી ગયો તો હમણાં અટકાયો તો હમણાં ખરા તાપની હમણે. હા, હમણાં હાલ જ હમણાં બાપ વગરનો થઈને રોત હમણાં તું હમણે.
પણ કાકા હાથે કો, પણ કાકા નકલી હે.
નકલી છે, નકલીમાં નકલીમાં હમણાં જીવતો અસલી જતો રોત કે હમણે.
પણ કાકા ઈ જો તમને કહેવાનો હતો જીવ જતો રહે.
હા, આ જો આ કોણ રાખ્યો જો હેડે છે મશીન.
હા હા કાકા, તમે તો ગભરાઈ જાય કુ.
હા, ખબર નહીં પડતી, ખબર લાયો.
મારા ભાઈ બને આલ્યો તો, મારા ભાઈ બને આલ્યો તો.
હા, ભાઈ બને હા પાલ્યો એટલે બાપ ઉપર નાખવાનો. હા
ના કાકા, હું તો ગામમાં જવાનો હતો હવે.
હા,
હા, પણ આ તો વિચાર આવી ગયો કે તમને બીવરાવું પેલા.
એટલે ઘેર ને ઘેર બીવરાવાના એમ ને? તારે તાકાત હોય તો બાર બીવરાય કે બાર બીવરાય કે ઠેંગણા. એક તો નહીં કોમો દાલદર મારીને ઉપરથી પાછો બીવરાવા ઉડી આવ્યો છે.
કાકા તમે માર માર કરો આખો દાળી મન. લાવો
ઉપર એવું તેવું વસ્તુ બનાવી મારા ઓળશે. એક કામ કર, આ હાફ હું લઈ જાઉં અને આ બધું નોખું કરી દે. હેઠ
અને હાફ ચો લઈ જાઓ તમે.
એ હું ગમે એ સો લઈ જાતો, તું આ બધું નોખું કરી હેઠ.
સારું તો હાફ તો આલો મન.
નહીં હાલવો.
કાકા માર ભાઈ બંનો પણ માર ભાઈ બંનો છે.
હા હા, એ હું હાલ દે સાહેબ. જો આ દાડા દાડા લાકડા રે ને બધા અલગ થઈ જવા જોવી અને આ ઝેડા રે ને પેલી બાદ નાખજે, બાળી નાખવાના છે.
કાકા નોકર નહીં કોઈ.
હા,
કોઈ નહીં જો
ઠેંગણા મને આવતે આવતે બધું અલગ થઈ જાવ જોવે, નકે તારા હાડકાના પેરપાટ અલગ થઈ જાય.
કાકા, નોકર નહીં, હું છોકરો છું, ઓર્ડર ના કરો મન.
નોકર જ છી. આગેવાન એક હાફથી બીવાઈ ગયા આગેવાન.
લે વાઘુજી, તમે શરમ આવે છે કે નહીં આવતી?
શની?
આ શું કરો તમે?
હા, મજાક કરી મજાક.
હા, એટલે આવી મજાક હોય? આ ચેક નો જીવ જતો રહે હાલ હમણાં.
હા, જતો રહ્યો જીવ, જીવ જતો રહ્યો.
હા, ચોથી પકડી લાયા? હા,
કઈ રહ્યો તમને? કઈ રહ્યો? જો કઈ રહ્યો?
શું છે?
નકલી છે.
હવે વાઘુજી અભળો મારી વાત કે નકલી હોય કે અસલી હોય, મરેલો પડ્યો હોય ને તો માણસો બીવોય.
ઓ ખરેખર ખુદ એક ડરપક નીકળ્યા અને કે માણસો બી હોય. ખરેખર બાપુજી તમારે તો આગેવાની કરાય જ નહીં. રામ રામ તો મોટા થઈ થઈને બોલતા હોય છો અને એક આ સાધારણ નકલી હાફથી તો કેટલા ઉલડ્યા ને કેટલા બીવણા
એટલે રાવણા મિયા હાપ નહીં હોતા, માણસો હોય છે.
માણસો હોય છે. માણસો અમુક હાફ કરતા ખરાબ હોય છે. હા
પણ એ સોના મોના બેહી રહી છે અને બધાનું વાળા કરતા મને આવડે છે રાવણામાં.
ના ના, ખરેખર આરી વાત તો યાર મારા ગામમાં કહેવાય નહીં, નકે ગામમાં કહું ને તો તમારી મજાક ઉડાવીને તમારે આબરૂ જાય.
હા, એટલે તમે તાર કહી દેજો, આખા ગામમાં તમારે કહેવું હોય તો કહી દેજો. હોય તમે મરેલો હાપ નાખો, ચિયો કુદી નીકળે છે.
ઓ ખુદ બીવાઈ જાય એટલે હવે બોલે બોલે નહીં પોકવા દી. હવે
હા, પણ તમે તાર મરેલો વાયકણ નાખો, ચિયો કુદી હેડે છે.
તે ના નીકળે કુદીન તો વાત કરો તો મારી વાત આપણે વરાત થઈ ગઈ હોય ને તો ચોક અંકાઈ આવજો.
હા હા, એ તો અમે અંકાઈ દે, પણ અભળો મારી વાત કે મેં તમને જતા કર્યા છે, ને કે ખરેખર મારી જગ્યાએ બીજો હોત નહીં તો કોણના પટ્ટા હોદવાડી દો તમારા. ફરેલું મોટું છે ને ફેવરી નાખો.
કોઈની તાકાત નહીં બાપુજી, કોઈની તાકાત નહીં આ ગામમાં.
ચમ તાકાત નહીં? આવી રીતના હેજી વેજી તો ઊંધાડા ના કરવાના હોય કે
હા એ તો તમને તો પારસી લીધા, હવે તમે કેટલા બહાદુર છો.
ચોકણ હેડ્યા વળી.
આ ગામમાં ચેક કરવું છે કે તમારા જેટલા બીજા ચિયા બહાદુર ભર્યા છે.
હું હજુ ના પાડું છું, ચેતન થઈ જાજો કે બધે મફુ કાકો નહીં હોય વાઘુજી.
હા હા, એટલે બધા મફુ કાકો નહીં હોય તે આટલા ઉલડી નોમ પડે એવા નહીં હોય.
ધોળું એટલું દૂધ ના સમજતા, ઉલડી નહીં પડે, આટલા પડશે ઉલડીને.
હા, અમુક કાંઠા હશી.
ચેતન કરું છું હજુ, પાછા વળી જો વાઘુજી.
ઓહો, કશું ચેતન નહીં કરવા, તમે જતા રહો, એ પતરા કાઢો ને કે હમણાં બધાને કહી દે તો હમણાં ખોટી આબરૂ જાહે હમણાં જો.
હારું અભળો મારી વાત, જાવો તો ભલે જો તમે, પણ તમારા દોધ જો હાથમાં લઈને ના નીકળો કહેજો મને.
હા સારું હેડો.
અલ્યા બાટકુ,
હવે ફૂમતાજી આવો.
પેલે મારવાની ધમકી આલી હતી, શું કર્યું છે?
કશું નહીં ફૂમતા કાકા, હોદે થઈ અને પોલીસ કેસ કર્યો છે. હવે એને હદડ બમ થઈ જાય.
અચ્છા, મારી કાંગલી મરી જા મરી જા લે ચોક દઈ.
કેમ ફૂમતા કાકા?
અલ્યા તે તો આબરૂ કાઢી આબરૂ, આપણે ના કરાવરાય કેસ, વાત કરી છે તે.
હવે તાર ફૂમતા કાકા કોઈ લડવાય ના જવરાય તાણે.
અલ્યા કેસ તો કરે રે અંજાણી, આપણે ભાજી નાખે ને એને તાણી વાત કરી છે તે.
એ
અરે ફૂમતા કાકા, કદાચ હું એક લડવા જાઉં અને માથામાં બીજા વાગે અને હેજી વેજી મરી જઉં તો હું લેવાનું પછી?
અલ્યા મારી વાત પર એ બધું આપણે ના જોવાનું હોય. આપણે કોણ છે?
તમે ઠપકો હાલવા આયા છું કે તગાલા જોવા આયા?
શેનો શેની વાત છે પણ એ?
આ મારે પેલી માથાકૂટ છે તેની.
ખરેખર આરો મારો છે ને મારે કાંગલી વેરા કરીને આવ્યો છે. અલ્યા એ પેલા ટોકામાં પડી ને મરી જા મરી જા, પાર આવે તારો.
ફૂમતા કાકા, તમે છે ને હાલત કહો છો, કદાચ એ લડવા જવાનું થાય ને હોમે દસ જણા આવે તો તમે પટીઓ મારો એથી
વાહ બાટકુ, મારે મારી વાત વાપર તું.
કોઈ ના ઉભું રે.
આજે છે ને દસ હજાર હમે આવીને ભરીને તો હાથ જણ તો હું પાડું જ તને કહું. અને આ મોણસાની વાત તો છે ને મેલ દે. હોમે સિંહ આવે ને સિંહ તો બાથે પડું, તને હજી મારી ખબર નહીં. અને તું લે મારી કાંગલી વેળા કરીને આવ્યો છે. મરી જા મરી જા.
મેં જે કર્યું છે ને બરોબર જ કર્યું છે.
શું બરોબર કર્યું છે? મારી કાંગલી વેળા કરીને આવ્યો એટલે તું.
ફૂમતા કાકા,
બાવળિયા પરથી પડ્યો.
વાઘુજી લઈ લો યાર, લઈ લો. વાઘુજી વાઘુજી વાઘુજી,
બાપુજી ઉભા થઈ રહ્યા, લાકડી લાવ કે લે.
અલા લઈ લો લઈ લો લઈ.
વાઘુજી, આરે વગર મોતા મરી જા હે.
વાઘુજી
એ વાય ને ફૂમતા કાકા, આવાજ દે, પેલી બાજુ, પેલી બાજુ દોડો.
આ ના તો યારું છે, ઝેરી આવે આ તો.
વાઘુજી વાઘુજી લઈ લો.
અલ્યા, ખાઈ જાય. એ ડાબડી મુઢા, અલ્યા નકલી છે, મરી જાહે આર્યો, આ નકલી છે જો.
નકલી છે
અલ્યા આર્યો હમણાં સિંહ ને બાથે થવાનું કહેતો તો, આ માય કાગલી આ નકલી હાથથી બીવાઈ ગયો.
અને કે હું હાથ જણન પાડું. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એક કામ કરો, હું પેલી ફરિયાદ પાછી ખેંચી લેવું અને હેડો એને પાડવા જાઉં. હેડજો, હેડો.
નહીં જાઉં મારે મારે કોઈ કોઈ નહીં જાઉં
ના લઈ જાવ તમને, ના હેડો, ના
એમ નહીં
મારે.
ના.
બાસ્કોજી, બાસ્કોજી મારી વાત સાંભળો. કોના આગળ દસ જણાને સાત જણાને એક જણાને લડવાની જરૂર નહીં. ખાલી આવડું છોકરું આવડી નકલી હાફ લઈને આવતું રહે ને તો હારો આ ડાબડી મુઠો રહ્યો ને પટીઓ મારતો દોડે અને ચેડે નમણો વાળવાય ના તાકે.
હેડ છે માઈ કાગલી, માઈ કાગલી તો તું છે.
અને બાસ્કુન તો કેટલો ડુંખરાવતો તો ઉભો ઉભો.
હા, પણ હવે તો તને ખબર છે કે નકલી છે. ઉભો રે.
કોને હજુ વિશ્વાસ નહીં આવતો કે હાફ નકલી છે.
બસ ખાલી મુઢાના જોરે જ બોલતા હતા.
બાસ્કુ કેવો લાગે છે તું? એ તન માઈક આંગલી છે કે મરી જાકી?
વાઘુજી, બીક તો લાગે, ભલે નકલી છે પણ બીક તો લાગે હજી.
હા અલ્યા પણ આ રબર છે નહીં પાડતો.
આ ગોમનું શું થાય લ્યા? હા હે, આ ગોમ ઉપર આફત આવે તો માય કાંગલીઓ તમે તો આબરૂ કાઢો લ્યા. આ જો, આ જો, આ જો હાથમાં લઈને ફરાજો છે.
હવે એમ તો પહોંચી વળે, પણ આ તો હાફ છે. ફરતા હેડો.
મરી જા, મરી જા. ઓ તારે અરે બોયડી એ બોર ખાવા દી એમ નહીં કે પાકવા દી એમ નહીં, કાચમ પાકે બધા જીરવી નાખે છે. પણ આ ધોર રાખો તમે, કોઈ દાડો જિંદગીમાં આ બોયડીએ બોરો ખાવા આવો તમે? વારો એ શું કરાઈ લ્યા?
હા, આ તો ટેકો હમો કરું, ટેકો હમો કરું બુલડીન.
હા હવે ટેકા હમા કરીને શું કરે? ઉપર કે બોરું ત્રાસ્યું નહીં કાચું પાકું
આ તો ડાળા નમી જાય ને એટલો.
તે કને નમાયા છે તમે તમે?
ના, અમે નહીં નમાયો, ખબર નહીં કને નમાયો.
હા એવું એમ?
ઓહો.
લે એ નકલી છે લે. એ અલે આ નકલી છે, આ જો મારા હાથમાં જો, આ જો નકલી છે જો. અલે નકલી છે મૂર્ખા. અલે એ અલે આ તો ગભરાઈ ગયું હાવ. કોઈ નહીં જા, કોઈ દાડો બોરા ખાવા જ નહીં આવી કવે.
એટલે ખેગારજી, આ ઘડીક વારમાં હાથ ચો ગાયબ થઈ ગયો?
હા, એટલે શી ખબર બલ્લુ મારો ઉડ્યો.
વાપર્યો ખેગારજી, બલ્લુ શેટો શેટો રહેશે, ચોથી હાફ જડે નહીં.
હા,
વાહ ભાઈ, હાફ છે, બીવાવ તો પડે. તું ચેમ શેટો?
એ તો એમ, પણ એટલું બધું ના બિયાવાનું હોય ભાઈ.
તું એ શેટો જ શીખતા નહીં.
એ વિષ્ણુ, તું આ બાજુ રે, પગમ આવશે તો ચી બાજુ દોડે તું.
હા, જો કે આયો છે મોય.
અરે બલ્લુ, હાથ તો શેટો રેક્યું ઓમ. અલે હરીભાઈ, અલા ઓમ રોકી તમે, ઓમ રોકી.
પણ શું છે?
અલા હાફ થઈ કણ.
અલ્યા હા ભાઈ, શું થઈ ગયું એમાં?
એ હરીભા, આ તો હાફ છે, બધાય બીવાતા હોય હાફથી તો વાત કરો છો.
હા
અલ્યા હા છે, કોઈ વાત બીજો નહીં.
હરીભાઈ, વાઘ જ કહેવાય આઈ રહ્યો.
લે ખેગાજી, મને હાપની બીક નહીં લાગતી ભાઈ.
નહીં લાગતી?
ના, હા ગાડું શાંતિ રાખ.
હાર તો ગાઢો હાફ. હા, અમે જુઓ તમે કેવા ગાઢો સાહેબ, ખબર પડે હમણે.
અલે હરીભાઈ, ઓમ પાછા રોકી તમે.
અરે ખેગાજી શાંતિ રાખો ભલા આદમી, તમે શું હાપથી બીવો અલ્યા?
અલે હરીભાઈ, હાફથી કોને બીક ના લાગે કેજો મન.
અરે મને બીક નહીં લાગતી. હરી કેમ જો સાહેબ
હવે એ તો પાકી ખબર નહીં, પેલા વટલા ઘરમાંથી નીકળ્યો અને નીચે માઈન બેઠો.
પેલા વટલા ઘરમાંથી આપ નીકળ્યો એટલી ઘણા તમે ચાચી ઉભા થઈ રહ્યા.
હા, તો હું કરતાણી?
અરે પૂંછડી જાલી નદી જઈને મેલતા ના આવે લ્યા.
અલે હરીભાઈ, આ હાફ છે, રમેકડું નહીં, તે પકડે ભલા આદમી.
અલ્યા હા હોય કે વાઘ હોય, મારા માટે રમેકડા બરાબર જ છે.
અલે હરીભાઈ, આ જીવતું જાગતું મોત કહેવાય.
અરે ખેગાજી ભલા આદમી, તમે આવડા મોટા થઈને હાથથી બીવો છો લ્યા?
ઓ હરીભા, હાપને ઝેર આવે બીવાવું પડે અને બધાય બીવાય.
આ તે બલ્લુ કાળિયા તું હાફ જેવો સીપ પહેરી નાખી તેમ તને ગાઢું ભાઈ
હરીભા વધારે ના બોલો.
આવ્યો છે.
હોભળ્યું હરીભા, એવા હોય તો કાઢીને બતાવો તા.
હા આ ગાડ્યો હાફ ગાડ્યો. આ નોભર મારી વાત, હાફ નેકળશે અને તને ખાઈ જાય, કારણ કે તું સીધ દેડકા જેવો એટલે તું શેટો જતો રહે અહીંથી.
વિષ્ણુ હેડ, આપણે હેડ શું ગાડતા રહ્યા આપ.
એ હરીભાઈ, એ તમે મરશો ને મારશો.
તમે શેટા જતા રહેજો, તમારું કામ નહીં, તમે શેટા જો અહીંથી.
લો લાકડી રાખો.
લાકડી મારે નહીં જોતી.
અલ્યા હરીભાઈ, સીધો હાથ ના પકડાય ભલા આદમી, તમે ચી વાત કરો લ્યા.
અલ્યા ખેગાજી કોઈ ના થાય ભાઈ,
અલા મરી જાઓ હમણાં કઈ છે તો.
હાફ બાર નીકળશે એટલે હું એની પૂંછડી જાલી અને આમ શેટો પકડી અને નદીમાં જઈને મેલતા આવ્યો.
હરીભાઈ, એ તમારી મોટી ભૂલ થાય છે તાણી. જો તમે હાથ પકડશો તો હળવો ફરીને તમે કઈડશે પાછો.
ખેગાજી હાથને તમે હાથમાં પકડો એટલે હળવો ફરી ના કેડી કે એને કેડ્યો ના આવી.
ના કઈડે, ના કઈડે.
ઓવે
સારું કાઢો તાણી. હું બરોબર.
શું છે લે? શું છે હાફ? ઓમ હું છે ઓમ બોલતો ખરો. હું થયું લ્યા? ચો હાફ ને વાઘુબા શું કહે છે તું શીખે? કિશન, એ કિશન, હું થયું હું થયું હું થયું મને કે તું સોનર હું થયું મને કે. એટલે હું છે શીખર હાફ ચોકન ભાડ્યો તે હાફ? હા, એટલે આ તારી એટલે શિખર કો સમજણ નહીં પડતી.
હું છું ભૂપતજી.
હાફ હાફ કરે છે. હવે મુકે ચોકન ભાડ્યો તે કે વાઘુબા હાફ, વાઘુબા હાફ. હવે શિખર હું છે? ચો વાઘુજી હાફ બતાવ્યો તો તને? હા હા,
ભૂપતજી, તો તો થોડી ખબર પડી મને.
શું બાસ્કુજી
આર્યો નકલી હાથથી બિયડો છે. નકલી હાથ? ઓવે વાઘુજી નકલી હાથ લઈને ફરતા હતા. એને હમણાં ફૂમતા આકા ઉપર નાખ્યો તો ગભા ઉપર, તે ફૂમતા આકા બાપડા થથરવા માંડ્યા હતા.
એવું?
ઓવે
આ ઓકા મોટો નવા નવા ખેલ લઈ લઈને આવે છે. હવે મારા વાના દવાખાને લઈ જવો પડશે. ઓકા મોઢા, જો છોકરાને કોઈ છું તો તારી વાત થઈ. બાસ્કુજી, હું શું કઉ છું, હું એકદમ નહીં ઓકા મુઠાને ધૂળ કાઢતા આવું એટલે કે તમે આ છોકરાને હાથવો ને ના કે બીજાને બીવરાવશે.
હા હા હા, વાત સાચી.
તાણ કિશન તું બેસ, હું આવું.
લઈ જા.
હો બેસ.
ના એમ હાથે ના બિયાવાનું હોય. એ એમ હાથે ના બિયાવાનું હોય, એ તો નકલી હતો.
ઓહો, વળી અરે બે બારવટિયા ચો ધોકા લઈને ગયા તા?
હાપ કાઢવા, હાપ કાઢવા.
હા, અને આયા હાફ કઢવા આયા તા?
હા, એ હાપ કાઢવા હતા ખેગારજી નહીં, એ નીટમ હાપ આવ્યો હતો અને હરીભા તાકડે આયા કે હાપને તો હું પૂંછડી પકડીને નાહી ડ્યુકી.
હા, હરીભાઈ એમ કહેતા તેમ.
ઓવે ચો મોને પછી અમે તો કંટાળીને આવતા રહ્યા.
ઓ, હાફથી નહીં બીવાતા એમ?
અરે હાપથી કોણ ના બીવાય? હીરા નહીં બીવાતા.
હા હા, હા હારું હેડો.
ચો જઈ આયા, ચો જઈ આયા?
હા એટલે હું જોતો પેલાના ઘેર.
એવું છે એમ?
ઓવે
સારું સારું. અને કાળિયા કાળિયા કહેવો નહીં, કાળિયા કાળિયા કહેવો નહીં, મજા નહીં આવે નખે.
હા હવે આટલી ઘડા તું તો વાઢા રખડતો તો પણ વળી વાનો શંક કર્યો તે તાણી, એટલે વાની જિંદગી તું બગાડી હવે.
ચમ શું છે તે? શું છે? કોઈ જિંદગી બગાડ્યો નહીં, પણ હોભળો મારી વાત, ઓને લગ્ન કરેલા છે ને એટલે ગમે તેથી હગું લાવશે મારું.
હા એટલે હારી લાલચમાં ફરો એમ ને.
લાલચ નહીં, એને મને વાત કરી છે કે તને હું ઓઢો નહીં રહેવા દઉં.
ઓવે તો એના પૈસાની કોઈ જરૂર હશે એટલે વાત કરી હશે તને.
અને એવું કશું નહીં, પૈસાની જરૂર નહીં, પણ અમે ભાગડિયા વાળા રહ્યા ને એ કે મારું હગું કરાવે એમ નહીં, પણ આર્યો ભાઈ કરાવશે મારું હગું.
હા ઓમતાજ આ ભાઈના વિશ્વાસ તું રહે ની તો આ કેટલા વરસ પોત્રી વરસ થયા છે ને પિસ્તાળીસ વરસનો થઈ જાય તો હગું નહીં કરાવે. હા ઓવે એનો જ નેસ નેસ મેળ પડ્યો છે ને તારું હગું ચોથી કરાવે.
એવું આપણે વાઘુજી ડોળે ડોળે બોલજો પાછા.
હા ઓ હમણાં હાર્યો ને હાર્યો ધોકો હમણાં મેલ્યો ને હમણાં બૈડામાં હમણાં તો ઉભા નહીં રોવાય કણ હમણાં. ના ના ઓ તારી અરે હાફ થી નહીં બીવાતા એમ ને. એટલે અરે તું તારા બાપ થી નહીં બીવાણો પણ હાફ થી તો બીવાય. વર રાત તું કેવો નહીં બીવાતો.
એ ખ્યાગાજી, ભલા આદમી તમે બખાડો ના કરો કે મને હાફ દેખાય એટલે હું એને હાથ હરી પકડી રાખ્યો.
હરીભાઈ, મન હવે હાપો એક નહીં લાગતો, પેલી વાડમાં જતો રહ્યો છે.
હા તો
બોલો
હવે ઈટો આટલી બાકી રહી છે, આટલી ફેદી નાખો. જો અમો નહીં હોય તો એકણ જો. હા
ના, એક દુકરો જોવું આપણે.
લે હરીભાઈ હા બાથમાં આવ્યો કે ના આવ્યો?
આવ ના એટલે ભાઈ કોઈ હાથમાં નહીં આવ્યો. તમને કેને કીધું કે ઓયકણ હાથ બેઠો છે?
અલ્યા ભાઈ પેલા ધોકા લઈ લઈને મને રસ્તા મોંમાં તચ્યા તા બલ્લુ કાઢ્યો ને વિષ્ણુ ગટી બે જણા આવીને તેમ આપણે કાઢી મેલ્યા.
મારા ઓળખે ધોકા લઈને ઉભા થઈ ગયા હતા, કશું મદદ નતા કરતા એટલે ગાડી મેલ્યા.
એવું એમ?
હાથથી બીવાતા હતા.
અને તમે નહીં બીવાતા એમ?
ના ભાઈ ના, અમે કદી હાથથી નહીં બીવાતા.
હે ખેગારજી આમ હાફ જોયો તો તમે ક્યારે હતો?
હા મેં જોયો તો ભાઈ. હા ઝેરી હતો હો.
એ હરીભાઈ ઈ કે ફેંકશો ને હાથ ઉપર કઈ છે ને તો મરી જાહો.
અરે વાઘુજી ગમે એવો ઝેરી હાપ હશે ને તો હું હાથથી ચાલી અને નાખતા આવ્યો.
એવું એમ?
ઓય અરે કદી નહીં,
નહીં બીવાતા? ઓહો
માર કાકો કદી હાથથી નહીં બીવાના. હું શું કા બીવો?
હા ઓવા ઓવા તમારા કાકો તો નતા બીવાણા
તાન તાન
ખરેખર.
હા
હરીભાઈ તમે તો બહાદુર નીકળ્યા હો.
અલ્યા ભાઈ અમન તમે જો જાણ્યા છે હજી.
હરીભાઈ આ હાપ અને વાઘ આ મરેલા પડ્યા હોય ને તો માણસો બી હોય.
હા વાઘુજી વાપરો મારી વાત, ઈ તો બીવાય બીવાય, બાકી અમે કોઈ દાડો નહીં બીવાતા હો.
હા
મારા કાકો એની જિંદગીમાં હાથથી કે વાઘથી કોઈ દાડો નહીં બીવાના, મુએ નહીં બીવાતો. આ તો અમારા વારસાગત હેડ્યો આવે છે તો તાર.
હા વારસા મળ્યું એમ ને?
ઓ ભાઈ બહાદુરી અમને વારસામાં જ મળી છે.
ના ના સારું કહેવાય. હા
હા
અલે હરીભાઈ પકડો કે.
અરે ભાઈ, પેલો હાફ આવ્યો.
હા હા હાપત છે, પકડો.
અલ્યા હા ભાઈ,
આ હાફને પકડી પેલી વાડમાં મેલતા હો તમે.
અરે મારી વાત સાંભળો, હું પકડું હું પકડું. આયો શીખવાડું, આવ ઓય ઓય આવ.
અરે હરીભાઈ, હાફ પકડો કે.
ઓય છે ને ખાલી પૂંછડી જ પકડવી પડે, પછી અરે કશું ના કરી કી. અરે કશું ના કરી કી.
બાપુજી હાથવજો.
હા ના ના, લાકડીની જરૂર નહીં, ખાલી ઉભા રહો. અરે ભાઈ જો, આ જો, આ હવે શું કાઢી લ્યો. હા અરે ઓમ પડીને શું કાઢી લ્યો.
નહીં જો નદી નાખતા નદી નાખતા લ્યા ને.
અરે બાવળિયા મેલ્યા. ઓ ઓહો તારી, ઓહો તારી, લ્યો કઈડો કઈડો.
જલ.
બાપુજી હાથવજો હો.
લેજો હરીભાઈ, મારે ક્ષેત્રમાં જાવું લ્યો.
ના ના ના, તમે નાખતો તઈ પકડ્યો છે.
હા
હા, મેં પકડ્યો તો નાખતા હોત.
એવું એમ, સારું હેડો તાર.
હા,
એ હરીભાઈ, એ હરીભાઈ, અલ્યા હમણાં તમે કહેતા હતા કે હું નહીં બીવાતો ને હવે
અલ્યા હા ભાઈ, જારી વસ્તુ આવા કઈ રે.
તો આટલી ઘડા હું હાથની જ વાત કરતો તો કે તારા બાપની વાત નતો કરતો પોપટ. હા
બાપુજી પેલું બાદ મિલતા આવજો.
એટલે બાબુજી વાપરો મારી વાત, આમ તો મને બીક નહીં લાગતી, પણ આર્યું યારું છે બરાબર.
હા
અને મારા કાકા મને કીધું તું કે બેટા હારી, તારા જીવનમાં બધા હાથ પકડજે, પણ કોઈ દાડા એરું ના પકડતો, નક્કી એરું કરજે તો માટી જશે.
લે હેડ તે માઈક આંગલી મોટી મોટી વાતો કરતો તો પેલાને બે દાડા ગાડી મેલ્યા, આ ખેગારજીને ગોઠતો નતો અને હવે એરું બેરું કરવા મળ્યો, હવે નવડી હોગવા મળ્યો.
લઈ જાઓ કે લઈ જાઓ કે લઈ જાઓ કે ભાઈ.
હા
ના હરી
નહીં થતી.
ઉભા રે ઉભા રે, અમે કાંઈ થયું જ છે, ઉભા રે.
અરે મારા છોકરા વચ્ચે નહીં, મને કહેશે તો હું મરી જાવ લ્યા.
એમ હું નહીં કહેતો, આટલી ઘડા તું બકાવતો તો કેમ?
આ હાફ પકડો તમે. આયરો હાફ તમે પકડો હરીભાઈ.
અલ્યા ખ્યાગારિયા, પકડ કી પકડ.
અરે વિખુર જાકી પકડી.
માઈક આંગલી પકડ કે હવે.
બાપુજી, મને તો બીક લાગે હો ભાઈ, મને તો બીક લાગે છે.
હા
હા, ઓકા મોટા હમણાં આય તું પેલા છોકરાને કેમ ધમકાયો છે?
શું છે
અલ્યા પેલો બાપ જોઈ ગયો.
બાપ તો હારો હરીભાઈ લો, એ છોકરાને કેમ ધમકાયો મને કે? હા,
હવે? એ તો પેલી બોયડી હવે ટેકા નાખતું તું તે વળી ગભરાઈ ગયું.
લા તને શરમ આવે છે? આટલી ઉંમરે સુધર કી સુધર તાણી શું
અલ્યા નકલી છે આ તો.
નકલી જ છે કે?
ચમ શું થયું?
અરે મારા છોકરાને દીવરાઈને આવ્યો છે અને છોકરાને ઉપડ્યો છે પેલી ફડકી.
હા,
કદાચ જો ફડકી ના બેઠી ને ઓકા મુઠા તો તારી પથારી ફરી સમજી લેજે.
ગોપાજી મેં તો ખાલી મજાક કરી હતી.
પણ એટલે આવી મજા કોઈ નકામણા લમણા હોદવાડી નાખું છું તારા તાણી.
એ તારે આટલી ઉંમરે કેમ મજાક કરવાના આવે છે લ્યા?
ઓ ભાઈ, આમ છેટો ના હે નહીં. તારે છે ને મારા છોકરાનું દવાખાનું બધું તારે ભરવાનું છે, આ તને કીધું.
શું કીધું? બોલો.
શું છે વળી?
અરે આ ઓકા મોટો મફુજી અત્યારમાં પેલો નકલી હાફ લઈને ફરતો હતો અને મારા છોકરાને બીવરા. અત્યારમાં પેલો છોકરો ફડકી ઉપડી છે ને તે હા લે એમ નહીં. બોલો તાણી
આ રહ્યા હવે મોઢામાં રહ્યા કેટલા છે ગણજો. ના તું કીધું મેં તમને વાઘુજી બધા હરખા નહીં હોય. હે
હા તો અમે સહેજ એવું હાર્યું તું.
અલ્યા
અલ્યા બંધ થાક, તું હજી કુછ બંધ થાક, બંધ થાકી ના કામડે.
એ એ એ એ ભૂપતજી, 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 વાપરો મારી વાત. જો છોકરાને ફરચી ઉપડી હોય ને તો પહેલા તમે દવાખાને લેજો એને.
હા,
હરીભાઈ, દવાખાને તો હું લઈ જાયો, પણ બધો ખર્ચો ઓને કરવો પડશે.
હા
હા ચાલ દે ભાઈ, તમે તાર જેટલું બોલ.
હા, તે વ્યવહારે ખર્ચો આલવો પડશે.
હા તમે ઇંગ્લિશમાં બોલ્યો
હવે ખર્ચાને ના રોવાય કોઈ. હા ના થઈ જાય તો શું કરશો તમે કહો? એ છોકરાને હા ના થઈ જાય શું કરશો? આવડું મોઢું કરીને તમે ઉભા રહો, ખર્ચો નહીં કરી કો.
મફુજી,
કઈ દે હમણાં હો, કઈ દે
શું કહી દો, કહી દો તમે.
મફુજી મારી વાત
હવે તમે શું કહો?
બીવાના હતા
હું કહી દઉં. અરે એકણ લઈને આયા હતા હાફ, એટલે મારા હાથો પર નાખ્યો તો હું જ સમજ્યો હતો. હાફ થી ભાઈ હવે બીવાય.
બીવા જ કે
બિયા જ કે,
હાફ મરેલો પડ્યો હોય તો એને કૂદવાની કોઈને તાકાત નહીં.
પણ ઓનો ચોથી નોયતા નોયતા ખેલ હુધી છે.
અને એ વખતે મેં ચેતન કર્યા હતા કે વાઘુજી બધા મારા જેવા નહીં હોય, હરખા નહીં હોય, આ દોત પડી રહ્યા કે ના પડી રહ્યા તમે કહો.
તું હેઠ દવાખાને બધો ખર્ચો કરે
અરે મારી વાત સાંભળો, તમે તાર દવાખાને લઈ દો, જે ખર્ચો થાય ને હું કરી દે ભાઈ. મને મારા છોકરા બીવરાયો હતો એટલે મને એવી આઈડિયા આવી પછી.
હા હા, તમને આઈડિયા આવ્યો. અભળો મારી વાત કે તમારા છોકરા તમને બીવરાય એ વખત તમને હીરી આઈડિયા ના આવી કે હું છોકરાને રાખો તું છોકરાને ઠપકો આલું, પણ તમે તો હમા બધાને બીવરાવા નીકળી પડ્યા.
તો
એ તો છોકરાને બે થાપો મેલી હતી ને, મેલી હતી ને બે.
હા, તો પછી તમને ભૂપતજી બે ના મિલી. આવી રીતના કોઈની મજાક ના કરવરાય, કોકનો જીવ જતો રહે.
તો અને કોકનો જીવ જાય તો પછી વાહન તો હસીને ઉભા થઈ રહ્યું છે કે ભલા આદમી થોડા સુધરો અને લેહાડો દવાખાને.
વાઘ વાઘુજી અભળો મારી વાત કે જનાવર અસલી હોય કે નકલી હોય, પણ ઝેરી જનાવર થયું તો હવને બીક લાગે. તો કોઈની મજાક ના હોય કોઈ દાડો.
વાત સાચી છે. હટ જાડો.
ભૂપતજી અભળો મારી વાત, હવે દવા દો તો ખર્ચો જે થાય હાલ દે.
હા
પેલા છોકરાને તમે દવાખાને લઈ જાઓ ફટોફટ.
હા હા મફુજી ખર્ચો જ લેવાનો છે, પણ હારે મારા અંગાત જોવી દવાખાને તાણ લેહાડો.
આ લઈ જાઓ, બરોબર છે.
ભૂપતજી ભૂલ થઈ ગઈ હો, હવે કોઈ દાડો કોઈની મજાક નહીં કરું આવી.
હા હા મારે તમને કશું કેવું નહીં, તમે તાર જે ખર્ચો થાય એ આલીને તમે છૂટા. હાડો.
ઓ વાઘુજી, લાવો પેલો હાથ જોઈ ગયો.
હાફ તો આવી રહ્યો મફુજી.
હે લાવો, મારા જોડે રાખ્યો ને કે તમે ના બીવરાવો તો તમારો છોકરો કોકને બીવરાવે.
વાત સાચી છે મફુજી, તમારે જોડે જ રાખો એ.
હા, એ તો હવે હું ઘેર લઈ જાય.
હાડો.
હા મારું પોંથો પાટણ. હા.